મગફળીની અંદર આવતો ઉગસુક એટલે કોલાર રોટ નામનો રોગ જે ફૂગથી થાય છે અને ફૂગનું નામ છે એસ્પરજિલસ નાઇજર. તો મગફળીની અંદર જે આ કોલાર રોટ થાય છે એનું નિયંત્રણ આપણે કેવી રીતે કરીશું? તો એના નિયંત્રણ માટે ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ પસંદ કરવું જોઈએ, યોગ્ય સમયસર વાવણી કરવી જોઈએ. આ રોગ ફૂગથી થતો હોય છે એટલે બીજને વાવેતરમાં ઉપયોગમાં જે લેવાના હોય છે એ મગફળીના બીજને ફોલીને ભેજવાળી જગ્યામાં રાખવા જોઈએ નહીં. આપણે જો આ બીજને ભેજવાળી જગ્યામાં રાખીએ અને ફોલેલા હોય તેમાં શું થાય? ફૂગ એના ઉપર આવરણ થાય અને રોગ થઈ શકે છે. જ્યારે આંતરખેડ કરીએ ત્યારે છોડને નુકસાન ન થાય તે પણ ખાસ કાળજી રાખવી જોઈએ. વહેલું વાવેતર અને ઘઉં અને ચણા જેવા પાક સાથે પાકની ફેરબદલી કરવાથી આ રોગને નિયંત્રિત કરી શકાય છે. એટલે કે ક્રોપ રોટેશન અને ઇન્ટરકલ્ચરિંગ કરવું જોઈએ. બીજને વાવતા પહેલાં સીડ ટ્રીટમેન્ટ આપવાની છે, એટલે એને મેન્કોજેબ અથવા તો ટેબ્યુકોનાઝોલ નામની જે દવા છે એને એક પોઈન્ટ પચીસ ગ્રામ દવાનો પડ એક કિલો બિયારણ દીઠ આપવો જોઈએ. દિવેલાનો ખોળ છે અથવા તો લીંબોળીનો ખોળ છે, લીમડાનો ખોળ, ઓકે, એને વાવેતર સોઈંગ ટાઈમે ચાસની અંદર પાંચસો કિલોગ્રામ ખોળ એક હેક્ટર જમીન પ્રમાણે આપવો જોઈએ. એક હેક્ટર એટલે અંદાજે સવા ચાર વીઘા જમીન કહી શકાય ઉત્તર ગુજરાતની અંદર ખાસ. મગફળીને તમે જ્યારે ઉપાડી લો ત્યારે તેને તાત્કાલિક સૂર્યના તડકામાં તપાડવી જોઈએ, જેથી ભેજ રહિત થાય અને ભેજ રહિત જગ્યાએ જ એનો સંગ્રહ કરવો જોઈએ, જેથી આ ફૂગનો ચેપ એને લાગે નહીં. બીજું, રોગ પ્રતિકારક જાતોની પસંદગી કરવી. તો આ રીતે મિત્રો આપણે ઉગસુક જે છે એ રોગનું નિયંત્રણ.